સુરેન્દ્રનગર ખાતે નર્મદા કેનાલ પર ખેડૂતોએ નર્મદા વિભાગના અધિકારીઓનો ઘેરાવ કરી ઉગ્ર વિરોધ કર્યો હતો અને મોરબી બ્રાન્ચ કેનાલમાં બંધ કરેલ પાણી તાત્કાલિક શરૂ કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ આ અંગે યોગ્ય ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. નર્મદા વિભાગ દ્વારા મોરબી બ્રાન્ચ કેનાલમાં જાણ વગર અચાનક પાણી બંધ કરી દેતા કેનાલ હેઠળ આવતા વઢવાણ, ધાંગધ્રા અને હળવદ તાલુકાના સોથી વધુ ગામોના ખેડૂતોને પિયત માટે મળતું પાણી બંધ થઈ જતા નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. નર્મદા વિભાગ દ્વારા શરૂઆતમાં દસ દિવસ સુધી કેનાલ દ્વારા પાણી આપતા ખેડૂતોએ મગફળી સહિતના પાકોનું વાવેતર કરી નાખ્યું હતું, ત્યારે અચાનક પાણી બંધ કરી દેતા પાકોને નુકસાન પહોંચી રહ્યું છે. પાણી આપવાની માંગ સાથે સરકાર તેમજ નર્મદા વિભાગના અધિકારીઓ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોએ તાત્કાલિક કેનાલમાં પાણી ફરી છોડવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
વિરમકુમાર અનુભાઈ છે, હું કલ્યાણપુરનો સભ્ય હું અને કેનાલમાં પાણી બાબતે અમે રજૂઆતમાં આવ્યા હતા. એટલે સાહેબનું કહેવું એવું થયું કે રાઠોડ સાહેબની જવાબદારી છે, વિજય સાહેબની જવાબદારી છે, જવાબદારી કોઈ લેવા સ્વીકારતું નથી. અને પંદર દિવસ પહેલાં પાણી આપ્યું, આઠ દિવસ પાણી આપ્યું એટલે ખેડૂએ સારી એવી વાવણી કરી નાખી અને વાવણી કર્યા પછી એ લોકોએ એમની મેરાએ હાથે પાણી બંધ કરી દીધું. સરકારની ગાઈડલાઈન મુજબ પહેલી તારીખથી પાણી એ લોકોને પંદર તારીખથી એ લોકોને પાણી આપવાનું હતું. એ લોકોએ પાણી ઈ ટાણે નું આપ્યું અને પછી આઠ દી આપી અને બંધ કરી દીધું. હવે એ એમને લાગતા વળગતા જે પાંચ સાત કિલોમીટર છે અહીંયા સુધી પાણી આપે છે અને પછી પાણી બંધ કરી દે છે. આવો બધો પ્રશ્ન ખેડૂતનો અમે રજૂઆત કરી તો લોકો કોઈ સાંભળવા તૈયાર નથી. ખેડૂએ કરોડો રૂપિયાનું બી જમીનમાં દાટી દીધું છે, કોઈ અડધું પાણ પાયું છે, કોઈ નથી પાયું. હવે એ નથી ઉગે એવી પોઝિશનમાં, નથી રખાય એવી પોઝિશનમાં. અમારી માગણી એવી છે કે તત્કાલ પાણી છોડો અને ખેડૂતનું બી બચી જાય એવું કરો. છેલ્લે બાકીનું એમનું કામ થોડું જજુ રિપેરિંગનું બાકી હોય, બે મહિનાનો ખેડૂએ ટાઈમ આપ્યો તો છતાં કામ બાકી હોય તો વરસાદ થાય એટલે કેનાલ બંધ કરી અને થોડું જજુ રિપેરિંગ કરી. નહીં કરતો સાહેબ ઘણા બધા ગામના આમાં પ્રશ્ન છે અને બધા ખેડૂતો આંદોલનો ઉપર ઉતરશે અને રોડ ઉપર ઉતરી જશે. આજે હાલની તારીખમાં જેવું માહોલ હતું પણ અમે બધાએ કીધું તમે બે બે દી ત્રણ દી ટાઈમ જુઓ, આપણે રજૂઆત કરી પેલા સાહેબનો કોનો શું છે એ બધું અમે જાણવા આવ્યા હતા. એટલે આવી રીતનું બધું બનાવ બન્યો હોય. હવે સાહેબ એમને રાતે પાણી ખોલ્યું અને પાંચ સાત કિલોમીટર એ લોકોએ પાણી હાંક્યું હોય અને અહીંયા સુધીની કેનાલ સાત આઠ દસ ફૂટ સુધીની ભરી છે, એથી નીચે પાણી નથી અને અહીંયા પાણી ભર્યું હોય. હવે નીચેવાળા ખેડૂતને વાવણી કરી છે, એ લોકોએ કર્યું તો એ લોકોએ પાણી તો માગે જ ને, પછી આમાં વધારે પ્રશ્ન ઇસ્યુ થાય ને, અડધી ભો પાણી દેવું અડધી ભો ન દેવું એટલે એ ક્યાંનો ન્યાય છે અને કોઈને ખબર નથી. જે સાહેબને કોઈ એમ કે ફલાણા સાહેબે ખોલ્યું છે, ઓલા સાહેબને કહો તો કે શા સાહેબે ખોલ્યું, એટલે પછી આમાં ખેડૂત ઉગ્ર આંદોલન બનશે એવું મને દેખાઈ રહ્યું છે. સાહેબ આમાં એકસો ને નવ ગામનો પ્રશ્ન છે.
રાતે પાંચસો ક્યુસેક ચાલુ કર્યું પાણી અને પંદર તારીખનું ચાલુ હતું અને દસ દી પાણી આપ્યું અને કલ્યાણપુર ને કોંઢના ખેડૂને લાખો રૂપિયાનું બિયારણ વાયેલું ફેલ પીડ્યું છે મગફળીનું. આ કિનારે અમને બંધ કરવેરી દસ દિવસ આપી અને પછી કે રિપેર કરવાની અમારે. હા, બે સમય બે મહિનાનો સમય આપ્યો હતો પેલા અને અત્યારે દસ દી આપીને ઓલું કરવાનું અમે વાવેતર કરવાનું છે. અને અત્યારે અત્યારે અમે આયા ને અહીંયા એ તો આજ રાતે ચાલુ થયેલું હતું હા, આજ રાતે ઠેઠ લટુડા કટુડા રહ્યું ને અહીંયા સુધી પાણી પડી ગયું હતું. આ આર્યો એકસો ને નવ ગામનો. અત્યારે તો એમાં એને તો કઈ હેક્ટર હશે લગભગ અ, બ- હા, દસ દસ હજાર હેક્ટર હેક્ટર.